ત્યારે અમે લેખિતમાં પાંચે પાંચ ભેગા થઈ અને આ પત્ર માન્ય મુખ્યમંત્રી સાહેબને લખ્યો છે. મુખ્યમંત્રી સાહેબને અમે પુરાવા સહ હું આપવાનો છું. અને બીજી એક વાત આપના માધ્યમથી કહું કે આમાં કોઈ પણ જગ્યા પર અમારો વ્યક્તિગત ફાયદો દેખાતો હોય કે અમારો કોઈ વ્યક્તિગત ફાયદા માટે આ વસ્તુ કરી હોય તો જે પણ વસ્તુ થાય મારા પર એ કરાવવા માટે હું તૈયાર છું, પણ જાહેર જીવન છોડવા પણ તૈયાર છું. માત્ર પ્રજાહિત, લોકહિતાર્થની વાત અને લોકોની જ વાત અત્યારે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને લેખિતમાં આપી છે.
અધિકારીઓ એ ધારાસભ્ય, સાંસદ અને કોઈ પણ નેતાને ગાંઠતા જ નથી. નેતા તો શું, સામાન્ય જનતા ત્યાં જાય તો પણ એ કચેરીમાં યુદ્ધ લડવા જેટલું કામ એમને કરવું પડે જો કોઈ પણ સરકારી કામ કરાવવું હોય. આવું જ્યારે કોઈ ધારાસભ્ય કહે, અને એક ધારાસભ્ય નહીં, 5 ધારાસભ્ય ભેગા મળી અને સીએમને પત્ર લખીને આવું કહે, ત્યારે બહુ જ બધા પ્રશ્ન એમ થાય કે એક બાજુ સરકારી અધિકારી કે સરકારી કચેરીમાં આપણે જ્યારે જઈએ ત્યારે સામાન્ય માણસની આપણે વેદના સાંભળી જ હોય છે, પણ ધારાસભ્યનું પણ ન સાંભળે અધિકારી તો પછી શું કરવાનું? નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આજે 5 ધારાસભ્યએ ભેગા મળી અને સીએમને પત્ર લખ્યો છે. સીએમને પત્ર લખી અને એવું સ્પષ્ટ કહ્યું છે કે અધિકારીઓ પોતાની મનમાની કરે છે, અધિકારીઓ સાંભળતા નથી. 5 ધારાસભ્ય કોણ છે અને પત્રમાં શું લખ્યું છે એની વાત કરીએ તો ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટા છે, શૈલેષભાઈ મહેતા જે ડભોઈના ધારાસભ્ય છે, કેતન ઇનામદાર જે છે એ સાવલીના ધારાસભ્ય છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયાના ધારાસભ્ય, અક્ષય પટેલ કરજણના ધારાસભ્ય, ચૈતન્યસિંહ ઝાલા એ પાદરાના ધારાસભ્ય છે. અને બધા ધારાસભ્યએ ભેગા મળી અને સીએમને પત્રમાં શું લખ્યું છે તો એમણે લખ્યું છે કે વંદે માત્ર જણાવવાનું કે હાલ રાજ્યમાં ઠેર ઠેર વહીવટી તંત્રનો વહીવટ એ ખંભોળે ચડ્યો છે. પ્રજાના કામ જાણે આ તંત્રના કાન સુધી પહોંચતા જ નથી. એક સામાન્ય માણસને પોતાનું નાનું કામ સરકારી કચેરીમાં કરાવવું તો જાણે એક યુદ્ધ લડવા જેવું હોય છે. રાજ્યના તમામ મોટા અધિકારીઓથી લઈને તમામ નાના કર્મચારીઓ પોતાની ખરાબ માનસિકતા દર્શાવતા હોય છે. અધિકારીઓ જેમાં કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક, પોલીસ કમિશનર તથા અન્ય વગેરે વગેરે પોતાને ગમતી સારી કચેરી બનાવી તેમાં સરકારી શ્રીના સચિવ શ્રી સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જમીની હકીકત, પ્રજાના પ્રશ્નો, ભૌગોલિક પરિસ્થિતિને જોયા જાણ્યા વગર ગુલાબી ચિત્ર બતાવતા હોય છે. સરકારશ્રીને હકીકતોથી દૂર રાખવામાં આવે છે. પ્રજા અને જનપ્રતિનિધિથી પણ એમાં ઉપર જઈ અને સરકાર સમજીને અંધાધૂંધ વહીવટ ચલાવવામાં આવે છે. સરકારની છબી આમાં ખરડાઈ રહી છે. ધારાસભ્ય દ્વારા સૂચના આપવાથી પણ કંઈ જ નથી થઈ રહ્યું. ઉપરથી અધિકારીઓ દ્વારા પ્રજાને કહેવામાં આવે છે કે તમે ધારાસભ્યની મદદ કેમ માંગી રહ્યા છો?
અને આ પ્રમાણેની ખરાબ માનસિકતા એ સુચારુ રૂપથી વહીવટી તંત્ર ચલાવવા યોગ્ય નથી. અમો વડોદરા જિલ્લાના ધારાસભ્યોએ અગાઉ પણ આ પ્રમાણેની મૌખિક રજૂઆતો કરી હતી. હવે વિનંતી કરીએ છીએ કે આવા ખરાબ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવે, જનપ્રતિનિધિઓ દ્વારા સૂચવાયેલા પ્રજાના કામોને ધ્યાનમાં રાખી અને કામ કરવામાં આવે, એમના હિત માટે કામ કરવામાં આવે અને આવા લોકો સામે કડક પગલાં લેવામાં આવે. અને નીચે એ પાંચે પાંચ ધારાસભ્યોની સાઇન છે અને આજે જ પત્ર ધારાસભ્યોએ મોકલી દીધો છે. એટલે સીએમને પાંચ ધારાસભ્ય ભેગા થઈને વડોદરાના એ એક જ વાત કહી રહ્યા છે કે અધિકારીઓ માનતા નથી, મોટી ઓફિસ બનાવી અને માત્ર પ્રેસ કોન્ફરન્સ કરી અને બધું જ ફૂલ ગુલાબી છે, બધું જ સારું છે એવું બતાવી રહ્યા છે. જો કોઈ પ્રજા એવું કહે કે અમે ધારાસભ્ય પાસે જઈશું તો એમને ધારાસભ્ય પાસે પણ નથી જવા દેતા અને અધિકારીઓ મનમાની કરી રહ્યા છે. અનેકવાર સામાન્ય જનતા પાસેથી આપણે એવું સાંભળ્યું છે કે સરકારી કચેરીમાં જાઓ તો તમારે 100-200 રૂપિયા આપવા પડે, તમારે ભાઈસાબ બાપા કરવા પડે, તમારે ફરીથી ફરીથી ધક્કા ખાવા પડે અને છતાં કામ તો એમની મરજી હોય તો જ થાય. આવું સાંભળ્યા પછી બે ઘડી આપણે વિચારીએ અને પછી ભૂલી જઈએ, પણ જ્યારે ધારાસભ્યનું પણ અધિકારી ન સાંભળે તો પ્રશ્ન એ થાય કે એમને આટલો બધો અધિકાર આપ્યો કોણે છે? આ મુદ્દે અમે ધારાસભ્ય સાથે વાત કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. પાંચ ધારાસભ્યમાંથી જે ધારાસભ્ય સાથે વાતચીત થઈ શકી છે, કેતન ઇનામદાર સાથે અમે વિસ્તારથી વાત કરી છે આ મુદ્દે, એ શું કહી રહ્યા છે એ સાંભળીએ. આપણી સાથે ધારાસભ્ય કેતનભાઈ જોડાયેલા છે. કેતનભાઈ, એક સાથે પાંચ નેતાઓએ સીએમને પત્ર લખવો પડે અને એમાં એવું લખવું પડે કે અધિકારીઓ ગાંઠતા જ નથી, કારણ શું છે અને ઉદાહરણો કેટલા?
મેં આપને કહું બેન કે પ્રજાલક્ષી કામ માટે જ્યારે કોઈ જનપ્રતિનિધિ રજૂઆત કરતો હોય અને જ્યારે એના વિસ્તારની વાત હોય, એના વિસ્તારના લોકોની વાત હોય, કે જ્યારે કદાચ કોઈ વ્યક્તિગત કોઈ માણસ કે જે પોતે સાચો છે અને એ સાચો હોવા છતાં પણ એને ન્યાય નથી મળતો, એવી વાત જ્યારે અમે એક પ્રતિનિધિ તરીકે, જનપ્રતિનિધિ તરીકે અમે જ્યારે એમની સામે મૂકતા હોય છે ત્યારે કંઈક ને કંઈક કારણોસર નિયમો અને આની આડમાં અમને કહેવામાં આવતું હોય છે કે ભાઈ આ કાર્યમાં આ નિયમ લાગુ નથી. ઘણા કામ એવા છે કે જેમના પોતાના વ્યક્તિગત મેલાફાઇડ ઇન્ટેન્સથી કોઈના નિયમોની બહાર જઈને પણ કામ કરી આપે, જ્યારે સાચા વ્યક્તિને ખોટી રીતે પરેશાન કરવા એ આ લોકોની માનસિકતા થઈ ગઈ છે. બીજી એક વાત કે જ્યારે વિસ્તારના વિકાસની વાત હોય અને વિસ્તારના વિકાસમાં લોકોના ફાયદાની વાત હોય, જ્યારે એ નિર્ણય લેવાનો હોય તો એ નિર્ણય પણ આપણે સાથે રહીને સંકલન કરીને લેવો જોઈએ. અમે તો ગ્રાઉન્ડ લેવલ પર જનપ્રતિનિધિ છે, લોકો અમારી પાસે રોજ આવતા જતા હોય છે અને અમારા વિસ્તારની શું જરૂરિયાત છે એ અમને પોતાને ખ્યાલ હોય છે, ત્યારે એ વાત અમે આ લોકો સુધી પહોંચાડતા હોય છે. ત્યારે એ પોતે કરતા હરતા છે અને એ કરતે એ જ બધું થશે એવી વાત નહીં, એવા નિર્ણય એમના હોય છે. મૌખિક રજૂઆત ઘણી વખત અમે મુખ્યમંત્રી સાહેબને કરી હતી, પણ જ્યારે પાણી માથા પરથી અપ થઈ ગયું ત્યારે અમે લેખિતમાં પાંચે પાંચ ધારાસભ્ય ભેગા થઈ અને મુખ્યમંત્રી સાહેબને આ રજૂઆત કરી છે.
અને પાણી માથા પરથી ક્યારે થયું? આટલી બધી કમ્પ્લેન્સ કર્યા એટલે સાંસદો પણ ઘણી બધી વાર એવું કહે છે કે અધિકારીઓ અમારું પણ સાંભળતા નથી.
બેન, મેં કીધું ને, આ લોકોની એક માનસિકતા છે, એ લોકોને એક પેલું કહે ને કે માનસિક મનોવૃત્તિ કે ભાઈ અમે જે નિર્ણય કરીશું એ જ કાયદો રહેશે અને એ જ ફાઇનલ રહેશે. અમારી વચ્ચે કોઈનું પણ ભલામણ પણ નહીં ચાલે અને અમારા નિર્ણયોમાં કોઈ પણ પ્રકારનો બાદ પણ નહીં આવે. આ મેસેજ પહોંચાડવાની આ લોકોની માનસિકતા હોય છે. આપ મીડિયાના મિત્રો પણ ઘણી વસ્તુ, આ બધી વસ્તુ આપણા સમક્ષ આવી હોય હશે અને આપણે જોઈ પણ હશે. પણ આજે એક જનપ્રતિનિધિ તરીકે આટલા સમય પછી મેં કહ્યું ને કે પાણી માથા પરથી અપ થઈ ગયું ત્યારે અમે લેખિતમાં પાંચે પાંચ ભેગા થઈ અને આ પત્ર માન્ય મુખ્યમંત્રી સાહેબને લખ્યો છે. મુખ્યમંત્રી સાહેબને અમે પુરાવા સહ હું આપવાનો છું. અને બીજી એક વાત આપના માધ્યમથી કહું કે આમાં કોઈ પણ જગ્યા પર અમારો વ્યક્તિગત ફાયદો દેખાતો હોય કે અમારો કોઈ વ્યક્તિગત ફાયદા માટે આ વસ્તુ કરી હોય તો જે પણ વસ્તુ થાય મારા પર એ કરાવવા માટે હું તૈયાર છું, પણ જાહેર જીવન છોડવા પણ તૈયાર છું. માત્ર પ્રજાહિત, લોકહિતાર્થની વાત અને લોકોની જ વાત અત્યારે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને લેખિતમાં આપી છે.
ઓકે, છેલ્લો સવાલ છે કે કઈ કઈ કચેરીઓ આમાં આવે છે? તમે જે કીધું એમાં કોના કોની કમ્પ્લેન?
મેં બેન આમાં લખ્યું છે બેન કે સેક્રેટરીથી માંડી અને નાનામાં નાના કર્મચારી સુધીના લોકોની માનસિકતા અત્યારે બદલાતી જાય છે.
હા,
એમાં બધા નથી આવતા, સારા લોકો પણ હોય છે, પણ મોટે ભાગની માનસિકતા એક અલગ પ્રકારની. મેં કીધું મોટે ભાગની માનસિકતા લોકોની આવી થતી ગઈ છે. સેક્રેટરીથી માંડી અને નાનામાં નાના કર્મચારીની પણ માનસિકતા ઘણી બધી બદલાઈ છે અને એ લોકોને ખાલી માત્ર ને માત્ર, મેં કહ્યું ને કે એમને લોકો વારંવાર એમની પાસે જાય, વારંવાર ધક્કા ખાય અને આ બધું કરવાથી એમનો કંઈક ને કંઈક મેલાફાઇડ ઇન્ટેન્ટ સચવાય એ જ માટે આ બધું કરતા હોય છે.
Okay, thank you so much Ketanbhai.